હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સ્વામિનારાયણ મંદિરમાં પ્રસાદ તરીકે મળે તેવી મગસની લાડુડીની રેસીપી. તો ફક્ત 3 જ સામગ્રીથી આ લાડુડી તૈયાર થઈ જાય છે, જેને આપણે પરફેક્ટ માપ અને અમુક ટિપ્સ સાથે બનાવશું, જેનાથી તે એકદમ સ્વાદિષ્ટ અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી બનશે. સાથે આપણે લાડુડીને નાની સાઈઝમાં તૈયાર કરશું, જેનાથી ફક્ત 2 કપ ચણાના લોટમાંથી 50થી વધુ લાડુડી તૈયાર કરી શકશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો Nehas Cook Book app. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. પરફેક્ટ માપ સાથે એકદમ સ્વાદિષ્ટ મગજના-લાડુ બનાવવા મેં અહીંયા 2 કપ અને વજનમાં 250 ગ્રામ જેટલો ચણાનો કરકરો લોટ લીધેલો છે. તો લાડુ બનાવવા માટે ચણાના આ રીતના કરકરા લોટનો ઉપયોગ કરવામાં આવે છે, જે તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાને ખૂબ જ સહેલાઈથી મળી જાય છે. પણ જો ઘરમાં આ રીતનો લોટ ના હોય તો તમે ચણાની દાળને મિક્સર જારમાં પીસીને આ રીતનો લોટ તૈયાર કરી શકો છો. સાથે મેં 1 કપ અને વજનમાં 150 ગ્રામ જેટલું ઘી લીધેલું છે. તો અહીંયા આપણે ઘીને ઓગાળીને તેનું માપ કરવાનું છે. જો ઘી જામેલું હશે અને તેનું માપ વધી જશે તો લાડુનું કરકરું ટેક્સચર નહીં આવે. અને મેં અહીંયા ઘી જેટલા જ પ્રમાણમાં એટલે કે 1 કપ અને વજનમાં 150 ગ્રામ જેટલી બૂરું ખાંડ લીધેલી છે. તો મગજના લાડુમાં બૂરું ખાંડનો જ ઉપયોગ કરવામાં આવે છે, જે તમને બજારમાં આ રીતના પેકેટમાં ખૂબ જ સહેલાઈથી મળી જાય છે. પણ જો તે ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ દળેલી ખાંડનો ઉપયોગ કરી શકો છો. તો જેને એકદમ સહેલુંમાં 2 વાટકી લોટ સાથે આપણે 1 વાટકી જેટલું ઘી અને 1 વાટકી જેટલી ખાંડ લેવાની છે. લોટ કરતાં ઘી અને ખાંડનું પ્રમાણ અડધું રાખવાનું છે. તો આ મિક્સિંગ બાઉલમાં સૌથી પહેલાં ચણાના લોટને એડ કરી દઈએ. હવે લાડુનું ટેક્સચર એકદમ કરકરું આવે તેના માટે આપણે લોટમાં ધાબો દેવાનો છે. તો મેં આ થોડું ઘી લીધેલું છે, તેમાંથી 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. અને ઘી જેટલા જ પ્રમાણમાં એટલે કે મેં 3 મોટી ચમચી જેટલું સેજ ગરમ દૂધ લીધેલું છે, તેને એડ કરીને ઘી અને દૂધને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અને તેને મિક્સ કરતી વખતે લોટને આ રીતના 2 હાથની હથેળી વચ્ચે રબ કરતા જઈએ, જેથી ઘી અને દૂધ લોટના દરેક કણમાં એકદમ સારી રીતે ભળી જાય. તો ગુજરાતીમાં આ પ્રોસેસને ધાબો દેવાનું કહેવામાં આવે છે, જેનાથી લોટનું ટેક્સચર એકદમ કરકરું તૈયાર થાય છે. તો બંને વસ્તુ લોટમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે લોટને હાથની મદદથી આ રીતના પ્રેસ કરતા જઈને બાઉલમાં સેટ કરી લઈએ. અને હવે ઢાંકણ ઢાંકીને લોટને 20 મિનિટ માટે રહેવા દઈએ, જેથી તે એકદમ સારી રીતે સેટ થઈ જાય.
તો 20 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે લાડુ માટે લોટનું ટેક્સચર એક સરખું કરવા માટે મેં આ ચોખા ચાળવાનો ચાળણો લીધેલો છે. તેમાં લોટને એડ કરીને સારી રીતે ચાળી લઈએ. અને હવે હાથની મદદથી લોટના મોટી સાઇઝના કણને આ રીતના ઝારામાં ઘસતા જઈને લોટને સારી રીતે ચાળી લઈએ. તો મેં અહીંયા બધા જ લોટને એકદમ સારી રીતે ચાળી લીધેલો છે અને તૈયાર થયેલા લોટનું ટેક્સચર આ રીતનું એકદમ દાણેદાર અને પરફેક્ટ તૈયાર થયું છે. તો એ લાડુ બનાવવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળું વાસણ રાખેલું છે. તેમાં સૌથી પહેલાં ઘીને એડ કરી દઈએ અને હવે લોટને ઘીમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈએ. તો લાડુ બનાવવાની બધી જ પ્રોસેસ આપણે ધીમા ગેસ પર કરવાની છે. હવે ચમચાને સતત હલાવતા જઈને આપણે લોટને ઘીમાં શેકવાનો છે. તો શરૂઆતમાં તમે જોઈ શકો છો કે લોટ બધા જ ઘીને એબ્ઝોર્બ કરી લે છે, પણ જેમ જેમ તે શેકાતો જશે તેમ બધું જ ઘી બહાર આવતું જશે. તો લોટને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. ધીમા ગેસ પર શેકાયેલા લોટમાંથી તૈયાર થયેલા લાડુ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો લગભગ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે લોટ શેકાવાને લીધે તેમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. પણ આપણે લોટને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેનો કલર બદલાઈ ન જાય. સાથે તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણો લોટ શેકાતો જાય છે તેમ તેમ આ રીતના ફૂલતો જાય છે. સાથે તે હલાવવામાં પણ એકદમ હલકો થતો જાય છે. તો લોટને શેકવાની આ પ્રોસેસમાં તેને સતત હલાવતા રહેજો, જેથી તે એકદમ પરફેક્ટ તૈયાર થાય. તો લોટને શેકાતા લગભગ 13થી 14 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટમાંથી બધું જ ઘી રિલીઝ થઈ ગયું છે. અને તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો કે લોટનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો છે, મીન્સ તે સારી રીતે રોસ્ટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણું લોટનું મિક્સર ગરમ હોય ત્યારે જ આપણે લાડુમાં એકદમ સોફ્ટ અને માવા જેવું ટેક્સચર દેવા માટે મેં અહીંયા 1/4 કપ અને 4 મોટી ચમચી જેટલું દૂધ લીધેલું છે. તેને લોટમાં આ રીતના થોડું થોડું એડ કરતા જઈને મિક્સ કરી લઈએ. તો શેકેલા લોટમાં થોડું દૂધ એડ કરવાથી લાડુનું ટેક્સચર એકદમ માવેદાર અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવું બનશે. તો દૂધ એડ કર્યા પછી આપણા લોટનું ટેક્સચર એકદમ માવેદાર તૈયાર થઈ ગયું છે. તો હવે લોટને ઠંડો કરવા માટે એક મોટા વાસણમાં કાઢી લઈએ અને હવે તેમાં ફ્લેવર માટે અડધી ચમચ જેટલો એલચી પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ચમચાની મદદથી લોટને આ રીતના થોડો સ્પ્રેડ કરી દઈએ, જેથી તે એકદમ સારી રીતે ઠંડો થઈ જાય. તો મગજની લાડુડી બનાવતી વખતે ખાંડ એડ કરતાં પહેલાં આપણે લોટને એકદમ ઠંડો કરી લેવાનો છે. જો આપણો લોટનું મિક્સર થોડું પણ ગરમ હશે તો ખાંડ મેલ્ટ થવાને લીધે લાડુ બરાબર નહીં બને. તો લગભગ 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું લોટનું મિક્સર એકદમ સારી રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે લોટના મિક્સરમાં 1 કપ અને વજનમાં 150 ગ્રામ જેટલી બૂરું ખાંડ એડ કરીને તેને હાથની મદદથી લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ.
તો આપણી ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને લોટ અને ખાંડના મિક્સરને હાથમાં લઈએ તો તે એકદમ સારી રીતે બાઇન્ડ થાય છે. મીન્સ આપણા ઘીનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે. જો આ સમયે તમારું લાડુનું મિક્સર થોડું પણ છૂટું છૂટું રહેતું હોય તો થોડું ગરમ ઘી એડ કરીને તેને આ રીતનું પરફેક્ટ કરી લેજો. તો હવે મિક્સરમાંથી નાની સાઇઝની લાડુડી બનાવવા માટે થોડું મિક્સર હાથમાં લઈને તેને રાઉન્ડ શેપની લાડુડી બનાવી લઈએ. તમે આ રીતની નાની સાઇઝની લાડુડી બનાવી લીધેલી છે. મોટા લાડુ કરતાં જો તમે ઘરે આ રીતની લાડુડી બનાવશો તો બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો મેં બધી જ લાડુડીને વાળી લીધેલી છે. તો 2 કપ ચણાના લોટમાંથી આપણી 50થી વધુ લાડુડી તૈયાર થઈ ગઈ છે, જેને બનાવી એકદમ સહેલી. તો ઘરે ફક્ત 3 જ સામગ્રીથી એકદમ સહેલી રીતે મગજની લાડુડી બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.